આપણા અશ્વિન મહારાજ પોતે સમાજ જાગૃતિ માટે આજે કેટલા એવા જીવો છે કે જે પોતે અંધશ્રદ્ધામાં, ક્યાંક વ્યસનમાં, કોઈક ભૂત પ્રેત દોરા ધાગા એમાં પોતાનું આખું જીવન બરબાદ કરી નાખે છે. અને આપણા જયદેવ બાપાની પણ એ જ પરંપરા રહી છે કે આવા ક્યાંક ને ક્યાંક અટવાતા જીવો, ક્યાંક ને ક્યાંક કૂટાતા જીવોને પોતે સાચો માર્ગ બતાવવો, એને સાચે રસ્તે ચડાવવા, એવો એક મહિમા લઈ અને આપણા અશ્વિન મહારાજ નિરંતર જયદેવ બાપાના એક પંથે ચાલી રહ્યા છે. અને આવો જયદેવ બાપાનો મહિમા છે ત્યારે જયદેવ બાપાનું એક નાનું એવું ભજન રજૂ કરું છું. સંવત બે હજાર અગિયાર માં આસો સુદ સાતમ ને શુક્રવાર. સંવત બે હજાર અગિયાર માં આસો સુદ સાતમ ને શુક્રવાર, ગામ મકાજીના મેઘપુરમાં મળ્યા સંત મગન સર્જનહાર. તારીખ બાવીસ દસ પંચાવન માં સવારના વાગ્યા હતા ચાર. તારીખ બાવીસ દસ પંચાવન માં સવારના વાગ્યા હતા ચાર. ઉપદેશ જયદેવને તે દિવસે આપ્યો, જીવનમાં વર્તાણો જય જયકાર. કરજોડી એમ જયદેવ કહે, સફળ થયો છે અવતાર. એ ગામ મકાજીના મેઘપુરમાં એ મળ્યા સંત મગન સર્જનહાર. એ મળ્યા સંત મગન સર્જનહાર. શા માટે સમરણ સાધવું અને શા માટે જપવા અજંપા જા? જયદેવ કહે એવું જાણવું, જેથી ઓળખાય પોતાનું આપ.
એ ઓળખાય પોતાનું આ. સેવકનો શણગાર શોભે વિજાપુર મોજાર. સેવકનો શણગાર શોભે વિજાપુર મોજાર. ભવજળ તારણહાર ગુરુ જયદેવને જુહાર. ભવજળ તારણહાર બાપા જયદેવને જુહાર. એ સેવકનો શણગાર શોભે વિજાપુર મોજાર. સેવકનો શણગાર શોભે વિજાપુર મોજાર. ભવજળ તારણહાર બાપા જયદેવને જુહાર. ભવજળ તારણહાર ગુરુ જયદેવને જુહાર. એ વાલો વસે વિજાપુર ધામમાં, એની સુરતા સમાણી સતનામમાં. વાલો વસે વિજાપુર ધામમાં, એની સુરતા સમાણી સતનામમાં. એ એના ગુણનો નહીં પાર, વાલો ગુણનો ભંડાર. એના ગુણનો નહીં પાર, વાલો ગુણનો ભંડાર. દયાળુ દિલડાનો દાતાર. સેવકનો શણગાર શોભે વિજાપુર મોજાર. એ સેવકનો શણગાર શોભે વિજાપુર મોજાર. ભવજળ તારણહાર ગુરુ જયદેવને જુહાર. ભવજળ તારણહાર બાપા જયદેવને જુહાર.
કે એને શરણે જાતા સુખ થાય છે, વાલો પ્રેમે અમીરસ પાય છે. એ એને શરણે જાતા સુખ થાય છે, વાલો પ્રેમે અમીરસ પાય છે. એ એના તનમાં એક જ તાર, સર્વ ભક્તોનો ઉદ્ધાર. એના તનમાં એક જ તાર, સર્વ ભક્તોનો ઉદ્ધાર. પ્રગટ્યા સોરઠની મોજાર, સેવકનો શણગાર. કેમ શોભે વિજાપુર મોજાર, સેવકનો શણગાર. શોભે વિજાપુર મોજાર, ભવજળ તારણહાર બાપા જયદેવને દ્વાર. ભવજળ તારણહાર બાપા જયદેવને દ્વાર. એ સંત બોલાવે બોલે નહીં અભિમાનમાં ફરે. એ સંત બોલાવે, એ સંત બોલાવે બોલે નહીં અભિમાનમાં ફરે. બાવળિયાના બીજ વાવે, બાવળિયાના બીજ વાવે આંબો નહીં ફળે. બાવળિયાના બીજ વાવે આંબો નહીં ફળે. લઈ લે, એ લઈ લે, લઈ લે લાભ જીવ તને જોતા નહીં જડે. લઈ લે, લઈ લે લાભ જીવ તને જોતા નહીં જડે. જોતા નહીં જડે આ મન થયો પાછો નહીં મળે. જોતા નહીં જડે આ મન થયો પાછો નહીં મળે. લઈ લે, લઈ લે લાભ જીવ તને જોતા નહીં જડે. એ લઈ લે, લઈ લે લાભ જીવ તને જોતા નહીં જડે.
એ વર્ષે સ્વાતિ એના સત્સંગમાં, ભીતર ભીંજે ભક્તિ કેરા રંગમાં. એ વર્ષે સ્વાતિ એના સત્સંગમાં, ભીતર ભીંજે ભક્તિ કેરા રંગમાં. એ ગાજે અનહદય પરંપાર, વીજળી કરે રે ચમકાર. ગાજે અનહદ પરંપાર, વીજળી કરે રે ચમકાર. વર્ષે મોતીડાની ધાર, સેવકનો શણગાર શોભે વિજાપુર મોજાર. એ સેવકનો શણગાર શોભે વિજાપુર મોજાર. ભવજળ તારણહાર બાપા જયદેવને જુહાર. ભવજળ તારણહાર ગુરુ જયદેવને જુહાર. મારું મનડું રંગાણું સત્સંગમાં, હવે આનંદ આનંદ છે મારા અંગમાં. એ મારું મનડું રંગાણું સત્સંગમાં, હવે આનંદ આનંદ છે મારા અંગમાં. એ તમને વંદુ વારંવાર બાઈ રતનના જુહાર. તમને વંદુ વારંવાર બાઈ રતનના જુહાર. જયદેવ જીવન જુગ અપાર, સેવકનો શણગાર શોભે વિજાપુર મોજાર. સેવકનો શણગાર શોભે વિજાપુર મોજાર. ભવજળ તારણહાર બાપા જયદેવને જુહાર. ભવજળ તારણહાર ગુરુ જયદેવને જુહાર.